ચાલો, કોમેડિયન ભૂરા કાકા વરી પાછી એક નવી કોમેડી લઈને આવી ગયા છે ને આજે વખતે તો આમ મને એમ થયું કે આ ગેંડાએ છે ને ગામને ગાંડું કર્યું છે કે ગેંડો ગામમાં ગાંડો થયો છે એ ખબર પડતી નથી. લગભગ તો એવું લાગે છે કે ગેંડાએ ગામ ગાંડું કર્યું છે. ના ના ભાઈ, હવે માણસો તો દેખાય, લગભગ ગેંડો ગાંડો થયો છે ગામમાં. એટલે બધું એમ જ થાય છે, એ બધે હરખું જ થાય. કાંઈ વાંધો નહીં, મોટરસાયકલ ના સર્વિસ કરતા જાવ ગેંડાભાઈ, ઓલ બાજુ હું નીકળી જાવ એટલે ગામના થોડીક નિરાશ થાય. અને આવું નહીં કરવાનું, ગામમાં ગાંડા થઈને આવી જાવ એ ન હાલે. ગામમાં ગાંડા હોય જ ભાઈ, નહીં આવવાનું. સીમના માણસોને ગામમાં ગાંડું થઈને આવવાનું જ નહીં, ગામમાં ગાંડા હોય જ. જો આ છે ને, આ ગાંડા કહેવાય. જો હવે ભલા માણા, તને ઘોડી હરખી રાખતા નથી આવડતું, તને માંડવા નાખતા ક્યાંથી આવડશે? હવે કોણ તને અહીંયા કણ ઘોડી પાછી દે? અને તું પાછો ક્યારે તું ઉતર? હવે ટીંગા, બીજું શું હોય, તારે આ જ કરવાનું. અરે ભલા માણા ભાઈ, તું હરીકરમાં હરીકરમાં ત્યાં ગાયનું હરીકરમાં ઓલું વાસડું ખારું થઈ છે ને તો વારો કાઢ કાઢ નાખો ને, કાઢી નાખો ને. એટલે હું કેતો તો વાસડો તારો વારો કાઢી નાખશે, તું રેવા દે, ત્યાં હરી કરવા જામાં. વાહ બાપા વાહ, તમારી એસી વરે તમારી, હા હા હા, તમારી ઉર્જા શરીરની, વાહ ભાઈ વાહ. મને એવું લાગે છે કે તમે માઇકલ જેક્સન પાસે છે ને લગભગ ક્લાસ લીધેલા છે ડાન્સના. વાહ ભાઈ વાહ, સરસ, વાહ, હા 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 હા, વાહ ભાઈ વાહ બાપા વાહ. તમે લગભગ માઇકલ જેક્સન પાસે ડાન્સના છે ને ક્લાસ લીધા છે. વાહ ભાઈ વાહ, વાહ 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 વાહ, તમારું કામ બાકી સ્વર્ગની અપસરા જેવું છે. વાહ, અરે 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 અરે, વાહ ભાઈ વાહ, એસી વરે આવી સ્ફૂર્તિ, વાહ ભાઈ વાહ. ગાવ હોત ને, હાલો ગાવ ગાવ, કાંઈ વાંધો. જો આ ભાઈ છે ને, લગભગ આ ભાઈ મૂર્ખા છે કે આપણે એને જોવા વાળા મૂર્ખા છે? સાયકલ હાકીને જાય પણ છે ને છોકરો ખંભે, ઠેલા ખંભે. અને આ ભાઈ લગભગ છે ને એનો મગજ ઓછો છે. આ છોકરો કાંઈ વાંધો નહીં, શીખડાવે તો ખરો, કાંઈ વાંધો, શીખડાય શીખડાય બટા શીખડાય. હાલો એ બધું કમ્પ્લીટ કરાવી દે એટલે એ ભાઈને વજન ન લાગે ખોટો. વાહ ભાઈ વાહ, છોકરો ડાયો છે. જો ઓલા ભાઈને બધું શીખડાવી દીધું, ઠેલિયું બેલિયું બધું હરખું રખાવી દીધું, છોકરાને બેહાડી દીધો, બાસકું વાંહે રખાવી દીધું, હવે ભાઈને વજન ન લાગે. વાહ ભાઈ વાહ, જો આવી સેવાનું કામ આપણે કરતું રહેવાનું હો. હા ભાઈ વાહ, સરસ. આ ભાઈને જો ઘણી હેલ્પ કરી ઓલા છોકરાએ, વાહ ભાઈ વાહ. પણ આ ભાઈને હેલ્પની જરૂર નથી, કારણ કે આ ભાઈનો માળ તો લગભગ ખાલી જ છે. લ્યો, આ લ્યો લ્યો, કરો વાત છે ને ખાલી. આ ભાઈનો માળ ખાલી છે, લ્યો, આને હેલ્પની ક્યાં જરૂર હતી, મદદની? આ બાસકા ખંભે હતા એ બરોબર હતા. હાલો આ ભાઈ વેઇટિંગ આવી ગયા છે. એટલે આ ભાઈ જમવામાં વાર ન લગાડાય. અને આ જો ઈ આ આવી જાય ને, જો જમતા જમ લઈ ગયો ને, હવે શું કરીશ તું? રહ્યો ને ભૂખો. એટલે આ ઝડપ રખાય, થોડી ખાવામાં ઝડપ રખાય. વાહ ભાઈ વાહ, મોટરસાયકલ લઈને આવી ગયા છે. પેટ્રોલના ભાવ જાજા છે, પણ આવી એક્શન કરવામાં એ આ સલમાન ખાન નથી થવું આપણે, સલમાન ખાન નથી થવું. અરહાઈ ગયો, લ્યો. વાહ ભાઈ વાહ, જો આનું કામ ઊંચું છે, પણ આ કઈ પ્રદેશના માણસ છે? બીજા દેશના જ લાગે છે. વાહ ભાઈ વાહ, સરસ. ટ્રેનિંગ જોવો, એની ટ્રેનિંગ સેન્ટર છે આ, અને ટ્રેનિંગ જોવો. વાહ ભાઈ વાહ. ચાલો આ એક તો વયો ગયો, હાલો બીજાને આવવા દ્યો. ચાલો આવા દે, આવા દે, આવા દે, આવા દે, સીધું હાય સીધું એમ આડા હાવડું જોમાં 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 જોમાં, લેવર થઈ ગયો ને. વાહ ભાઈ વાહ. અને ઓલો હાલ આવા દે, તું આવા દે, ઈ નીચે પડ્યો એને જોમાં, નકર તું પડીશ. લે લે લે, ઈ અહીંયા ને જ પડી ગયો. વાહ ભાઈ વાહ, સરસ સરસ.
ચાલો, મોટરસાયકલ વાળા ભાઈ નીકળી ગયા છે મોટરસાયકલ લઈને અને એક્શન કરતા જાય છે ને હાથમાં ફોન છે ને જો એ એ હરાઈ ગયો ને. એટલે આ પણ અહીંયા ફોનની એક્શન નો કરાય, સેલ્ફીના ચક્કરમાં તું ચક્કર થઈ ગયો. જો વાહ ભાઈ વાહ, જો આ બાપા એના છોકરાને મોટરસાયકલ શીખડાવે છે અને ખરેખર આ જરૂરી છે. જો કાન પકડીને કહે છે કે આવી રીતે લીવર દે, ક્લેચ કરી, છોકરો દાંત કાઢતા કાઢતા શીખે છે. ખરેખર તો મા બાપને ટ્રેનિંગ દેવી જોઈએ છોકરાને અને ખરેખર દીધી છે છોકરો. વાહ ભાઈ વાહ, અને છોકરાએ ટ્રેનિંગ લીધી છે. વાહ બાપા વાહ, સરસ શીખડાવો, આવી રીતે શીખડાવવાનું. અને જો કાવાસકી લગભગ ડિસ્કવર છે, ડિસ્કવર મોટરસાયકલ ડિસ્કવર. વાહ ભાઈ વાહ, નવું જ છે હો. વાહ ભાઈ વાહ, સરસ, છોકરાને આવડી ગયું. હાલો, આને લાયસન્સ કાઢી દો. આવડી ગયું, આવડી ગયું, લાયસન્સ લાયસન્સ કાઢી દો, આવડી ગયું. વાહ ભાઈ વાહ, જો આ લોકો જાય છે અને એટલા મોજમાં છે, લગભગ તો આ ઓલી એકત્રીસ ડિસેમ્બરની બર્થડે પાર્ટી મનાવીને જાય છે. વાહ ભાઈ વાહ, સરસ, આવી એક્શન કરો તમે મોતના કુવામાં જ હાલો. હાલે ને મોતના કુવામાં જ ઈ હાલે. વાહ ભાઈ વાહ, જો તમે આ મોટરસાયકલ વાળા સામું જોવામાં, ઓલી ઈકો ઓલી બાજુથી હેઠી પડી ને એના સામું જોવા, ભાઈ હેઠો પડ્યો એના સામું જોવામાં. તમે બધાને એમ થાય કે મોટરની વાહે ઓલો છોકરો પડ્યો. વાહ ભાઈ વાહ, છોકરીને નકરો મોબાઈલ નથી જોવાનો. એના મા બાપને એમ કે હું છોકરીને મોબાઈલ જોવા દઉં તો મને રાંધવા સીંધવા દે, પણ વાંદરાને એમ થયું કે આ છોકરી શું અંદર જોવે છે, લાય મારે જોવું છે. એ જોવા દે, નથી જોવા દેવું, નહીં મને જોવા દે. વાંદરો એમ કે છે કે હું જ જોઈશ, તને નથી જોવા દેવું. વાહ ભાઈ વાહ, જો આ આ આ આની ટ્રેલિંગ જોવો. વાહ ભાઈ વાહ, કદાચ આવા પાંચ હજાર માણસોને કદાચ ડીશો આપવાની હોય ને તો આ ભાઈને જ લઈ જવાના. એનું કામ સારું છે કેટરસ વાળાનું. અને કેટરસની અંદર આનો લગભગ રોજે જાજુ નથી, એટલે આ ભાઈનું આપણે સરનામું લઈ લઈને આપણે જમવાનું અને કેટરસનું આને.